ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? હું આશા રાખીશ બધા મજામાં હશો અને મજામાં જ રહો. તો ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગની અંદર. તો કાલે આપણે મહેમાન ઘરે આવેલા હતા, તો એમાં ને એમાં આપણે એટલું વ્લોગ ના બનાવી શક્યા અને આપણો દિવસ એમને એમ ગયો છે. કાલ જો આપણે બાઇક ધોયું છે, એમની ચમકે એવી બાજુ અહીંયા ખોળ બનાવીને મૂક્યા, જુઓ પાડાને ખોળ ખવડાવે છે. આ ભાઈઓ વાટ જોઈ રહ્યા, કેમ કે મેં એમને કીધું છે કે આપણે ક્રિકેટ રમીએ, ચા બને ત્યાં સુધી ક્રિકેટ રમીએ. અને તો
એન મારો બંકો આયો,
હવે બોલજે ભાવ તેડ બોલ.
એન મારો બંકો આયો.
ચલો થોડી વાર રમી લઈએ હોય ક્રિકેટ. આપણું બેટિંગ કેવું હોય જોઈ લે ભાઈ, બેટ પકડાવો. બોલિંગ કોણ કરશે? પાકો.
દાડો.
આ છે ભાઈ બેટના માલિક, એટલો રૂપાળો હોય ને ભાઈ, હાય હાય હાય, એને રૂપાળો કીધો ને આ બધા ખુશ થઈ ગયા. લે બેટ લે, હલાવતો નહીં એ રીતે જ બોલશે રાખજે. લે હા હા ભાઈ, ખાલી બોલ, હરખી રીત નાખો.
और अगली बार गेंद, अगली बार गई है गेंद हवा में सिक्स बार।
ગોતીએ ગોતીએ. જો ભાઈ આપણે નીકળી ગયો છે દડો વાળમાં, હવે ગોતી લાવશે, આપણે ચા પી લઈએ. દડો ગોતાવીએ, ક્યારે રમશે શું? સવાર સવારમાં એક કામ વધારી દીધું, બોલ મળી ગયો છે ભાઈ.
દડો જડી ગયો.
ભાઈ કેવી વાળમાં પડ્યો તો જો, આ ભાઈ પાડી ગયો. બ્લોગ અડધો બાકી હતો રાતનો, તો અત્યારે એડિટ કર્યો હોય, હવે અપલોડ થશે નવ વાગ્યા આસપાસ. હવે અપલોડ કરી લઈએ. અને થોડું કામ આવ્યું તો બહાર ગામ જતા આવીએ. જો ચલો જઈને આવી. પેશી જતી રહી બીજા ગામની સેમમાં, એમને ડબ્બામાં પૂરી હતી તો છોડાઈ હવે વર્તા વર્યા હતા. હવે બીજી વાર ભૂલથી રહીને રેડી મૂકે, એટલે હવે લઈને ઘર તરફ જઈએ. બે બાઇક લઈને આવ્યા હતા, ચલો નીકળીએ. ભાઈની તબિયત ખરાબ છે દાદીમાની, તો લઈને એમને દવાખાને જવાનું હોય તો આ એ પેડું લઈ લો, વરાણા ઉતારીને વળતા આવશું, એટલે વરાણાથી લેતા આવશું. પહેલાં એમને હોસ્પિટલમાં ઉતારતા આવીએ. ચલો દાદીમાને દવાખાને ઉતારી દીધા છે. હવે હું જીજુને લઈને ઘરે જઈ અને એમને જવાનું છે પાછું એમના ઘરે, એટલે એમને ઉતારવા જવું પડશે ને. આપણે રાધનપુર આજ જવું હોય, મેળ આવે તો કાપડ લેવું હોય, કપડાં સિલાવો થોડા. ચલો નીકળીએ અહીંથી. તો એનું દરાઈને વરાણાથી હવે જઈએ પાછા ઘર તરફ. આ વખતે સિટીમાં તો અમને ધક્કા ચાલુ ને ચાલુ રહ્યા, એટલે ક્યાંય એટલું બહાર જવાની નરવાશ જ ન હોય કે બહાર ફરવા જઈએ. ચલો ઘર તરફ જઈએ. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ.
ચશ્મા રાખવા પડે, કાંકરી કે છાંટા હોય ને વરસાદમાં તો પડે નહીં એટલા માટે. નહીં ધોઈ પછી જવું છે રાધનપુર, મેળ આવે તો. અગિયાર ને છવ્વીસ થઈ ગઈ છે. જમવા નાહી ધોઈને બેસી ગયા છીએ. જમવામાં તમને મેન્યુ બતાવું. જમવામાં છે શ્રીખંડ છે, રોટલી, કાલનું મેન્યુ, છાશ અને શાક. ચલો ચલીએ જમી લઈએ. જોવાને નાયા ધોવા વગર આજ એને કામ વધારે હતું, કેમ કે ભેંસો ખોવાણી હતી, લઈને આવ્યો, પાછી દોઈ અને પછી અડવીને અત્યારે હંગાત હતો, હવે આવ્યો છે. હજુ જમીન પાછો જશે, તો આપણે જવાનું છે જમીન રાધનપુર, મજા આવશે. ચલો જમી લો તમે એમાં જ ભેડું. નાહી ધોઈ ખાવા ખાઈ તૈયાર થઈને હવે નીકળીએ છીએ રાધનપુર. ચલો રાધનપુર જઈએ. આપણે મસ્ત કપડાં સિલાવાના થાય, પસંદ ત્યાં જઈને કરશું કેવા સિલાવા કેવા નહીં. એક જોડી મને શોખ થયો સિલાઈ દઉં એટલે સિલાઈ દઈએ અને મૂકતા આવો અમને. તો ચલો નીકળીએ. બીજું ને બસ એમની ઊભી છે, બસમાં બેહાડી અને પછી જઈશું આપણે કપડાં લેવા. એમની બસ છે, એમને અંજાર જવાનું એટલે બસમાં બેહાડી દઈએ એમને. પાર્ટી હવે જાય રહી છે. ચલો એમને મૂકીને પાપશે આપણે કપડાં લેવા જઈએ. ચલો એમની બસ ચાલુ થઈ.
ભેગા થઈએ કે ના થઈએ?
હા, ના ના થશે થશે. આપણે આપણા ઠેકાણે જઈએ. આપણું પડી બુલેટ અને હવે અહીંયાથી નીકળવાનું થાય. ચલો એટલે આપણે કાપડ લેવાનું છે, કાપડ લઈ લઈએ. કાપડ પસંદ કરીને પછી સીવડાવવા નાખી. આપણે કપડાં સિલાવા નાખી દીધા છે. હવે આપણે પરફ્યુમ લેવાનો હતો, પરફ્યુમ લેતા આવીએ. ચલો બાઇકને અહીંયા પાર્કિંગ કર્યું છે, નો પાર્કિંગની અમે હવે લઈને જઈએ આપણે. ચલો નાની ખરીદી કરી લીધી છે ઉપરથી લઈને હવે જશું આપણે. થોડુંક બીજું કામ છે એ પટાઈ લઈએ. ચલો તો મારા માસીને તો આવેલો હતો અને જો ખબર પડી ને બધા ભેરા થઈ જશો તો.
D S B FOUJI.
રાધનપુરમાં આપણે બહુ લેટ થઈ ગયું છે, બધા સંબંધીને મળવા જવાનું હતું, મળીને આવ્યા અને હવે નીકળીએ. સાડા પાંચ થઈ ગયા છે, તો ઘરે જઈને મળીએ. ચલો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. જો આંખમાં તો આંસુ આવવા માંડ્યા હતા, કેમ કે પવન એટલો હતો વચ્ચે વચ્ચે રસ્તામાં. તો બધાની ઘરે પહોંચી ગયા સેફલી. આજ તો બહુ ટૂંકા સમયમાં પહોંચ્યો છું, નહીં કેવું, કેમ કે એકલો હતો, દબાઈ દીધો ઠોઠે ઠોઠો. અને હવે ચા પીશું. ચા પીને પછી બ્લોગ જેટલો થાય એટલો એડિટ કરશું ને પછી તૈયાર કરીને સુઈ જશું. તો હજુ સુધી તમે વ્લોગમાં બની રહ્યા હોય તો વ્લોગને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને તમારા નજદીકી મિત્રો સાથે શેર કરી દેજો આપણા વિડીયોને. આ સીએસબી અમારે જો હંમેશા શર્ટ વગર જ હોય, એને શિખર આખા ગામની ગરમી જ એના ઉપર પડે. જો આ ભેંસ દોવે, થોડું થોડું દોએ જાય ને બીજું બધું ધવરાવે રે પાડન.
પાડા ઉછેરવાના.
ક્યાં બાત હે. જો તમને બતાવું ભેંસ મારાથી કદાચ પૂરો ના થાય તો.
ક્યાં બાત હે. ચલો માતાજી, આપણે અમારે જે ભેંસ વીએ ને એને વધામણા કરવા પડે માતાજીના. એ સિવાય આપણે દૂધને ના આપણે ડેરી આપી શકીએ, ના કોઈને પણ વેચાતું આપી ન શકીએ, ન વેચી શકીએ. તો અત્યારે આપણે બે ભેંસોના વધામણા કરવા જઈ રહ્યા છીએ. ચલો વધામણા કરતે માતાજી દર્શન કરતા આવીએ. તો.